Navsari Loksabha બેઠક ઉપર સી આર પાટીલનો પ્રચંડ પ્રચાર. વેસ્મા ચાર રસ્તાથી ઇટાળવા સુધી પાટીલનો પ્રચંડ પ્રચાર. નવસારી લોકસભા અંતર્ગતના સત્તર ગામોમાં પાટીલ કરી રહ્યા છે પ્રચાર. સત્તર ગામોના સોળ પોઈન્ટ પર તૈયાર કરાયા છે સ્વાગત પોઈન્ટ. નવસારી લોકસભા બેઠક પરથી લડી રહ્યા છે C.R.Patil અને જ્યારથી આ બેઠક અસ્તિત્વમાં આવી ત્યારથી પાટીલ અહીંયાથી સાંસદ રહ્યા છે અને ગત ટર્મમાં એટલે કે વર્ષ બે હજાર ઓગણીસમાં પણ સૌથી વધુ લીડ મેળવી હતી સી આર પાટીલે નવસારી લોકસભા બેઠક ઉપરથી અને આ વખતની ચૂંટણીમાં પણ નવસારીથી ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે પાટીલ. ત્યારે પ્રચંડ પ્રચારમાં લાગી ચૂક્યા છે. બાઇક રેલી પણ નીકળી રહી છે. ભાજપના ઝંડા સાથે જીતના વિશ્વાસ સાથે આ રેલી કરવામાં આવી રહી છે. પાટીલ આ રેલીમાં જોવા મળી રહ્યા છે.
સી આર પાટીલનો પ્રચંડ પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. જોઈ શકાય છે અત્યારે સી આર પાટીલજી છે તેઓ પ્રસ્થાન કરી રહ્યા છે. વેસ્મા ચોકડીથી જ્યારે પ્રસ્થાન કરવાના છે ત્યારે એક અદ્ભુતપૂર્વ કહી શકાય પ્રચાર છે તેની શરૂઆત થઈ ચૂકી છે. જોઈ શકાય છે C.R.Patil અત્યારે રથમાં સવાર થઈ ચૂક્યા છે અને આ પ્રમાણે રથમાં સવાર થઈને તેઓ પ્રચારની શરૂઆત કરી રહ્યા છે. પ્રચંડ પ્રચારને લઈને અત્યારે હાલ જે પ્રમાણે તૈયારીઓ કરવામાં આવી હતી ત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે સી આર પાટીલજી છે ખુદ અત્યારે મોજૂદ છે અને તમામ લોકોનો અત્યારે અભિવાદન ઝીલતા નજરે આવી રહ્યા છે. આ પ્રમાણે જોઈ શકાય છે કુલ સત્તર જેટલા ગામોમાં આ રથ છે એ ફરશે અને ત્યારબાદ જે રીતે ભાજપ તરફી મતદાનને લઈને પ્રચાર પ્રસાર કરવામાં આવનાર છે ત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે સી આર પાટીલજી સાથે અત્યારે તમામ એ ધારાસભ્યો મોજૂદ છે અને સી આર પાટીલજી સાથે આ તમામે તમામ ધારાસભ્યો જોડાઈને કુલ સત્તર જેટલા ગામોમાં અલગ અલગ વિસ્તારોમાં ફરીને ચૂંટણી પ્રચાર છે કરી રહ્યા છે. જે પ્રમાણે અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે જે નવસારી લોકસભામાં અત્યારે પ્રચંડ પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે તમામ એ લોકો અત્યારે રેલીમાં જોડાયા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, નવસારી.